હવે આપણે મજબૂર કેવી રીતે કરી શકશું? એ લોકોને તો ખબર છે, એને મળીએ ત્યારે એમ કહે છે કે ભાઈ અમને ખબર છે પણ અમારે તો પક્ષની નીતિ વિરુદ્ધ અમે બોલી શકતા નથી. તો સરકાર છે એ કરવાની નથી, એ લોકો બોલી શકતા નથી. અને બીજું કે જેટલા ધારાસભ્યો કે સંસદ સભ્યો ચૂંટાય છે એ એની વ્યક્તિગત હેસિયતથી ચૂંટાતા નથી, એ તો પક્ષના નામે ચૂંટાય છે. અને પક્ષ પક્ષ છે એ લોકોએ જે કહે છે એ તો એમના ભલા માટે બનાવ્યો હોય ને, આપણા ભલા માટે થોડો બનાવ્યો હોય એવું આપણા જે એના આચરણ ઉપરથી લાગે છે. તો એ તો નેતાઓ તો કઈ કરવાના નથી, એ તો આટલા વર્ષનો અનુભવ કહે છે. તો પ્રજાએ શું કરવાનું, મતદારોએ શું કરવું એ વિચારવું પડે. આપણે મતદારોને હવે સીધા ટાર્ગેટ કેવા પડશે કે તમે તમારા હક અને અધિકાર જે સરકાર નથી આપતી કે જે પક્ષો નથી આપતા એની સાથે તમે શા માટે રહ્યો છો, શા માટે એને સમર્થન આપો છો? તમે ખુદ લડો ચૂંટણી, આપણા જે ઓબીસી એસસી એસટી ના જે પક્ષ હોય એને સમર્થન આપો. એનું કારણ કે બધી સમસ્યા તો રાજકીય સત્તા વિના હલ નહીં થઈ શકે ને. અને આમને મળી ત્યારે એમ કહે છે ને કે ભાઈ અમને ખબર છે સમસ્યા અમે જાણીએ છીએ પણ અમે બોલી નથી શકતા, મજબૂર છીએ. તો આપણે એવા મજબૂર નેતા શા માટે રાખવા જોઈએ? એને બદલે મજબૂત નેતા થોડાક ઊભા નહીં કરીએ ત્યાં સુધી આ સમસ્યા રહેશે. એ બાબતે આપનું શું કહેવાનું છે ધર્મ k.b.babariya?
તમારી વાત બિલકુલ સાચી છે ચિમનભાઈ. જો એ લોકો ઊંચા હાથ કરી દેતા હોય તો પછી જે છે એ આપણે જે છે એ બહુજન રાજનીતિ જે આપણી જે છે એ બહુજન રાજનીતિ તરફ આપણે સમાજને વાળવો પડશે કે ભાઈ તમે જે છે એ આપણા જે જેને તમે આપણા નેતાઓ સમજો છો એ નેતાઓ ખરેખર આપણા નેતાઓ છે જ નહીં. એ જે છે એ આ જે છે વાણિયા બ્રાહ્મણની જે પાર્ટીઓ જે છે એની કઠપુતળી બનીને એ લોકો કામ કરી રહ્યા છે. અને બીજી વાત એ પણ છે કે ભાઈ એ લોકો જે છે એ એમનું અન્ન ખાધું છે એમણે, એટલે એ એ લોકોની બોલવાની હિંમત પણ નથી. તો હવે આપણા માટે એક જ ઓપ્શન ખુલ્લો રહે છે, બે ઓપ્શન છે એમ તો, કે કા તમારે જે છે એ મોટું જે છે એ રાજ્યવ્યાપી આંદોલન કરીને તમે એમને મજબૂર કરી શકો છો, અને બીજી બીજો ઓપ્શન જે આપણી પાસે જે છે તે આપણે બહુજન રાજનીતિ જે લોકો કરે છે જે અને બહુજન પાર્ટીઓ જે છે, માનો કે વ્યવસ્થા પરિવર્તન પાર્ટી છે, બહુજન સમાજ પાર્ટી છે, ત્યાર પછી જે છે બહુજન મુક્તિ પાર્ટી છે, આવી જે પાર્ટીઓ જે છે જેઓ એમ કહે છે કે ભાઈ અમે અમે જો વિધાનસભામાં જઈશું તો અમે અમે જે છે એ આના માટે પૂરેપૂરી રજૂઆત કરશું. તો આપણે બહુજન રાજનીતિ તરફ જે છે એ જ્યારે મત આપણા જે છે ઓબીસી એસસી એસટી માઇનોરિટીના જે છે એ એસી પંચ્યાસી ટકા મત જે છે એ મત જ આપણા છે, તો શા માટે જે છે એ આપણે જે લોકો આપણા હક અધિકારો નથી આપતા એમને શા માટે આપણે મત આપી અને એમને ત્યાં મોકલવા જોઈએ? તો હવે જે છે એ આપણે ઓબીસી નો જે છે, ઓબીસી એસસી એસટી ના જે બુદ્ધિજીવીઓ જે છે એમને પણ જે છે આ બાબતે ચિંતન કરવું પડશે કે ભાઈ તમે ક્યાં સુધી જે છે એ આવી આ જે પાર્ટીઓ જે છે જ્યાં આપણા આગેવાનો જે છે એ આપણા હક અધિકારો બાબતે બિલકુલ અવાજ ઉઠાવી શકતા નથી, એને મજબૂરી કયો કે એની ડરપોક નીતિ કયો, જે કાંઈ કયો એ, પરંતુ તેઓ ત્યાં અવાજ ઉઠાવી શકતા નથી, એ હકીકત છે. અને એનું પરિણામ જે છે એ લાખો યુવાઓ જે છે એમની જે છે કારકિર્દી જે છે બરબાદ થઈ રહી છે એના હિસાબે, આ લોકોની આ લોકોની જે છે એ ડરપોક નીતિના હિસાબે. તો હવે આપણે જે છે એ તમારે ઉગ્ર જે છે એ મોટી સંગઠનની તાકાત ઊભી કરી અને તમારે જે છે એ આંદોલન કરીને આ વ્યવસ્થાને બદલવી પડે અને આ અધિકારો મેળવવા પડે. અને બીજો રસ્તો છે જે છે એ આપણી બહુજન રાજનીતિ જે છે એમાં કોઈ આંદોલન પણ કોઈ કરવાની જરૂર નથી. આપણને જે છે મતનો અધિકાર આપેલો છે. જે લોકો આપણા હક અધિકારો બાબતે બોલી નથી શકતા અને કઠપુતળી બનીને બેઠા છે એવા પક્ષો જે છે, કોંગ્રેસ હોય, ભાજપ હોય કે આમ આદમી પાર્ટી હોય, આવી પાર્ટીઓમાં જે છે એ મત તમે આપવાનું બંધ કરો. અને આ રીતનું જે છે એ આખું આખું આંદોલન જે છે કે આ રીતનો આખો માહોલ જે છે એ બુદ્ધિજીવીઓએ તૈયાર કરવો પડશે. ખાસ કરીને ઓબીસી એસસી એસટી ના જે છે શિક્ષિત વર્ગના લોકો જે છે, જેઓ જેઓની આ ખાસ જવાબદારી છે, કારણ કે કોઈ પણ સમાજનો બુદ્ધિજીવી વર્ગ જે છે એ સમાજનું નેતૃત્વ કરતો હોય છે. તો સમાજનો નેતૃત્વ કરતો વર્ગ જે છે, બુદ્ધિજીવી વર્ગ જે છે, એ સમાજના કર્મચારીઓ જે છે, અને કર્મચારીઓ જે છે એમણે જે છે એ આ ધારાસભ્યો જે છે એની ચાપલુસી કરવાનું જે બંધ કરવું જોઈએ. એ પોતાના સામાન્ય પોતાના તો નોકરી મળેલી છે, પગાર મળેલો છે, છતાં પણ પોતાના નજીવા લાભ ખાતર કે પોતાને જે છે એના કે ભાઈ મારી બદલીના એવી રીતની એમની માનસિકતાના હિસાબે એ લોકો ડરી અને સમાજને જે છે એ ગુમરાહ કરી રહ્યા છે. અને સમાજનું જે નેતૃત્વ જે હાસી દિશામાં લઈ જવું જોઈએ એ લઈ જતા નથી. એટલે શિક્ષિત કર્મચારીઓ જે છે એ પણ આના માટે એટલા જ જવાબદાર છે, કારણ કે તે લોકો જે છે એ સમાજને મોટા ભાગે જે છે એ ગુમરાહ કરી રહ્યા છે. કારણ કે એ જ બધા ધારાસભ્યો, સંસદ સભ્યોની આગળ પાછળ ઘેરાયેલા હોય છે, એમની પાછળ ફરતા હોય છે. અને જે માન્ય કાશીરામ સાહેબ જે છે એમને ચમચાઓના ચમચા કહેતા, જે લોકો રાજનીતિ કરી રહ્યા છે, જે આપણા નેતાઓ જે કઠપુતળી બનીને કામ કરી રહ્યા છે, અવાજ નથી ઉઠાવી રહ્યા, જેમને એની ટિકિટનો ડર છે, એમને તો જે છે એ માન્યવર કાશીરામ સાહેબ જે છે ચમચા કહેતા હતા. પરંતુ આ જે સરકારી કર્મચારીઓ જે છે, જે આપણા નેતાઓ જે છે એમની આગળ પાછળ ફરે છે અને સમાજને ગુમરાહ કરે છે. આટલા હક અધિકારો ખતમ થઈ રહ્યા છે છતાં પણ બિલકુલ ચિંતા કરતા નથી અને પોતે સ્વાર્થી બની અને આપણા જે છે એ આ કઠપુતળી સમાન નેતાઓ જે છે એમની આસપાસ ફરી રહ્યા છે. તો એમને માન્યવર કાશીરામ સાહેબ જે છે ચમચાઓના ચમચા કહેતા, તો આ ચમચાઓના ચમચાઓએ જે છે એ હવે એ ચમચાપણું છોડી અને સમાજને જે છે એ હાસી દિશામાં જે છે એ દિશા નિર્દેશ કરવો જોઈએ. અને આવી જે આ ખોટી પાર્ટીઓની અંદર જે છે આપણા હક અધિકારો ખતમ થઈ રહ્યા છે એવી પાર્ટીઓમાં જે આપણા આગેવાનો કામ કરી રહ્યા છે એના બદલે એમણે સમાજને જે છે એ એવી રીતે સમાજને જે માર્ગદર્શન કરવું જોઈએ કે આ કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટીઓ જે છે એ આપણી પાર્ટીઓ નથી, આપણા હક અધિકારો માટે એ ક્યારેય અવાજ ઉઠાવવાની નથી. વર્ષોથી પંચોતેર વર્ષથી આપણા અધિકારો ખતમ થતા આવ્યા છે, એના હિસાબે આપણા લાખો કરોડો લોકોને નુકસાન થયું છે અને હજુ આજે પણ થઈ રહ્યું છે. અને જો તમે આ જે છે સમાજ માટે જો ચિંતિત હોવ તો તમારે જે છે એ હવે બહુજન રાજનીતિ એટલે કે જે પાર્ટીઓના માલિકો હાઈકમાન્ડ જે છે એ ઓબીસી એસસી એસટી ના લોકો જે છે એમની તરફ જે છે રાજનીતિ કરવા માટે જે છે એ આખું વાતાવરણ બનાવવું જોઈએ અને તો જ જે છે એ બહુજન રાજનીતિ એ આગળ વધે અને તો જ આ સમાજને જે છે આપણે અધિકારો અપાવી શકીએ અને અધિકારો જે ખતમ થઈ રહ્યા છે એને બચાવી શકીએ. ચિમનભાઈ.
મિત્રો, k.b.babariya સરસ મજાની વાત કરી કે ભાઈ નાગરિકોએ જાગવું પડશે ને. આપણે ચૂંટણી આવે ત્યારે એ અગાઉથી એનો એજન્ડા હોય છે, આપણી પાસે ઉમેદવાર આવે છે દર પાંચ વર્ષે, આપણો અનુભવ છે, એક વખત ભૂલ કરીએ, બે વખત ભૂલ કરીએ, ક્યાં સુધી ભૂલ કરશું? કે જે લોકો આપણને હક અને અધિકાર આપતા નથી, મંડળ પંચનો પૂરો અમલ કરતા નથી, આપણી જાતિ આધારિત વસ્તી ગણતરી કરીને વસ્તીના પ્રમાણમાં આરક્ષણ નથી આપતા, બરોબર, દરેક જગ્યાએ શાસન પ્રશાસનમાં વસ્તીના પ્રમાણમાં ભાગીદારી નથી આપતા, છતાં આપણે એમને જ સત્તા સોંપીએ તો એના માટે આપણી બરબાદી માટે હું તો કહું આપણે લોકો જવાબદાર છીએ. ક્યાં સુધી આવી ભૂલ કરતા રહેશું?